રક્ષાબંધનના તહેવાર નિમિત્તે જે પેડા બને થાબડી પેંડા, એની રેસીપી આપું છું તમે. તો આજે અમે થાબડી પેંડા બનાવ્યા છે કિલ્લા એક જેવા. ઓરિજિનલ થાબડી પેંડા આપણે ઘરે બનાવો તો પણ સરસ બની જાય અને સિમ્પલ છે બનાવવાની રીત. ખાલી કલાક દોઢ કલાક મહેનત પડે એ જ છે, તો બનાવીએ.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો આ રક્ષાબંધન નિમિત્તે આપણે ઘરે પેંડા બનાવવા હોય તો થાબડી પેંડા બનાવીએ છીએ. એના માટે આપણે આ 3 થેલી દૂધ લીધું છે અમૂલનું ગોલ્ડ. તો આપણે કેવી રીતે બનાવીએ હું તમને શીખવાડું થાબડી પેંડા કેવી રીતે બનાવવા.
એક કડાઈમાં આપણે ત્રણે ત્રણ લીટર દૂધ નાખી દઈએ.
2 થેલી, 3 થેલી દૂધ નાખ્યું છે અને આ 1 લીટરની થેલી છે. હવે 3 થેલી લીધી છે લીટરવાળી. આપણે દૂધ ગરમ કરીએ ત્યારે આવી રીતે આવો એક તવીથો રાખવાનો સ્ટીલનો, એનાથી દૂધને આવી રીતે હલાવતું રહેવાનું એટલે ક્યાંય સોટે નહીં. તો આપણે થાબડી પેડા બનાવીએ, કેવી રીતે બનાવવું તમને બતાવું છું. આવી રીતે દૂધને હલાવતું રહેવાનું. હજી આપણે દૂધ નાખ્યું છે એટલે પહેલાં દૂધને થોડું ગરમ થવા દઈએ. દૂધ ગરમ થવા માંડી ગયું છે, ધવાડા નીકળે છે અને 5 મિનિટ જેવું શું છે. 8-10 એલચીના ડોડવા ફોલી અને એના બી કાઢીને આપણે એનો ભૂકો કરીને એનો મસાલો બનાવી નાખીએ. પેંડાનો સ્વાદ સરસ આવશે એનાથી. દૂધ ગરમ થાય છે એને 5 મિનિટ થઈ ગઈ છે. તો આવી રીતે જે એની ઉપરના ફીણને મલાઈ ઉપર ચોંટી હોય ને ફરતી ઉખેડતી લેવાની, બાકી નીચે દાજી જાય. અને આ દૂધ બળતા 35-40 મિનિટ થાય. આપણે મોટા સગડા ઉપર લઈ લીધું છે, આ મોટા ગેસ ઉપર લઈ લીધું એટલે વહેલું પેડા બની જાય. તો આમાં આપણે 30થી 35 મિનિટનો સમય લાગશે 3 લીટર દૂધના પેડા બનતા. 7-8 મિનિટ થઈ ગઈ છે, દૂધ ઉફાણે આવી ગયું છે.
તો આવી રીતે જે મલાઈને ફીણા હોય ને બકડિયાના, એ ઉખેડી લેવાના. બાકી એ બળી જાય, બકડિયું દાઝી જાય, પેડાનો સ્વાદ બગડી જાય. એટલે ઉપરનું જે કિનારે મલાઈ છોડતી જાય એ ઉખેડતું રહેવાનું.
એના 15 મિનિટ જેવું થઈ ગયું છે. 1 લીટર જેવું દૂધ ભરી ગયું છે, 2 લીટર જેવું હજી છે. દૂધ જાડું થઈ ગયું છે. હજી આપણે આને 30 મિનિટ જેવું ઉકળવા દેવું પડશે. અત્યારે મીડિયમ ગેસ છે અને આ તવીથાથી સતત હલાવતું રહેવાનું દૂધને, એટલે તળિયે ચોંટી ના જાય. આ કિનારી ઉપર ફીણ ઉખડતા રહેવાનું. હજી આપણે પેડા બનતા 30 મિનિટ જેવો ટાઈમ વયો જાય.
આમાં દૂધને ફાડવામાં તમે ફટકડી છે એનો ઉપયોગ કરી શકો, પણ અમે એનો કાંઈ ઉપયોગ કરવાના નથી. એમનું ડાયરેક્ટ માવા જેવું બનાવીને પછી ખાંડની સાહણી કરીને જ પેંડા બનાવવાના છે. દૂધ આપણું 70% જેવું બળી ગયું છે. હજી આપણે આ બધી દૂધને બારીને આનો માવો બનાવી નાખશું.
તો દૂધ ગરમ થઈને 35-35 મિનિટ જેવું થઈ, 30-35 મિનિટ જેવું થઈ ગયું છે. જો આ સરસ એકદમ જાડું થઈ ગયું છે. અત્યારે ગેસ ફૂલ આપણે ધીમો કરી દીધો છે અને હવે આપણે સાહણી બનાવી નાખીએ. અને ધીમા ગેસ ઉપર હજી આપણે 10 મિનિટ શેક આવી રીતના બાળશું, દૂધને બાળવી દેવાનું. હવે ગેસ ચાલુ કરી દઈએ છે અને આપણે 3 લીટરના દૂધના પેડા બનાવવા, એમાં 250 ગ્રામ ખાંડ છે. જો અહીં માર્કો છે, 250 ગ્રામ ખાંડ લઈએ છે આપણે. અને આપણે આને ખાંડને કોરી કોરી જ સાહણી બનાવવાની છે. આની અંદર કોઈ પાણી નથી નાખવાનું. એક ટીપું પણ પાણી નથી નાખવાનું, એમને કોરે કોરી સાહણી થઈ જાય, એનાથી જ થાબડી પેંડા થાય. એક બાજુ આપણો થાબડી પેડાનો માવો તૈયાર થઈ ગયો છે અને આ બીજી બાજુ હવે આપણે આ સાહણી મૂકી દીધી છે 250 ગ્રામ ખાંડની.
ખાંડ ઓગળવા માંડી છે. તમે એમણે કોરે કોરી ખાંડની સાહણી બનાવો ને તો એનાથી જ કલર સરસ, થાબડી પેડાનો કલર સરસ આવે. આપણે સાહણી મૂકીને 1 મિનિટ જેવું શું છે, આપણી સાહણી કમ્પ્લીટ આવતા 10 મિનિટ જેવું વાર લાગશે. સાહણી ખાંડ ગરમ કરીને 1 મિનિટ જેવું શું છે, સાહણી કમ્પ્લીટ બનતા 10 મિનિટ હોઈ જાય. તો આપણે ફૂલ ગેસ ઉપર જ સાહણી બનાવીએ છીએ. આવી રીતના સતત ખાંડને હલાવતું રહેવાનું.
સાહણીમાં કોઈ ખાંડનો દાણો આખો ન રહેવો જોઈએ. અને આપણે હવે માવાને થોડુંક 2 મિનિટ ઠરવા દઈએ.
3-4 મિનિટ આ માવાને આપણે ઠરવા દીધો છે. હવે આપણે આની અંદર સાહણી નાખી દઈએ. તો આ રીતના સાહણી થઈ ગઈ છે, એટલી ગોલ્ડન થવા દેવાની. જો એટલી સરસ. હવે આપણે નાખી દઈએ. સાહણી બનાવતા 10 મિનિટ જેવું શું છે. હવે આપણે માવો બનાવીમાં નાખી દઈએ. સાહણી લે. હવે આપણે આની અંદર સાહણી નાખી દઈએ છીએ, ધીમે ધીમે નાખવાની.
સાહણીનો છાંટો ઉડે નહીં, ફૂલ ગરમ હોય, તમે ધગી ન જાઓ, આનો છાંટો ઉડે તો ફરફોલા ઉઠી જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું.
હવે ગેસ ચાલુ કરી દેવાનો. સાઈડમાં લઈ લે. સાહણી નાખ્યા પછી આ માવાને આપણે જે બનાવ્યો છે એને આપણે શેકવાનો ધીમા ગેસ ઉપર. આવી રીતે સાહણી બનાવી એટલે એનો કલર આવો થઈ ગયા છે, માવા જેવો. આવી રીતે સતત હલાવતું રહેવાનું.
આવી રીતે આપણે પેડાને પકવવાના છે. પેડા બને એમાં સમય બહુ લાગે, પણ આવી રીતે મેં તમને ટ્રીક કીધી એ રીતના બનાવજો. હવે આપણે આ જે થોડુંક જાડું માવ મલાઈ જેવું દૂધ છે એને બાળી નાખીએ છીએ. આપણે આવી રીતે સાહણી 250 ગ્રામની બનાવી નાખી દીધી છે. હવે આને આપણે માવાને જેટલું આમાં અંદર પાણી છે દૂધનું એ બધું બાળી નાખશું અને સરસ પેડા જેવું કરી નાખશું. ગેસ છે ધીમો કરી નાખવાનો, છાંટા ઉડતા હોય તો. હવે પેડા થોડુંક બળી જાય દૂધ પછી હું તમને પાછું બતાવું છું. એલસીના દાણા લીધા છે, એનો ભૂકો કરી નાખીએ, ભેગી ખાંડ થોડીક નાખી દઈએ. તો આવી રીતે જો આ સરસ આનો થાબડીનો કલર આવતો જાય છે, આ સાહણીને હિસાબે આપણે કોઈ જાતનો કલર નથી નાખ્યો. અને હવે પેડા આપણે બધું દૂધમાં જે પાણીનો ભાગ હોય એ બધો બરવા આવી ગયો છે, માવો સરસ બની ગયો છે. હજી આપણે પેડા બનતા 10 મિનિટ હોઈ જાય. આપણે જે એલસીનો ભૂકો કર્યો એ નાખી દઈએ. બદામના અને કાજુના આવા ફાડિયા કરી નાખવાના. તો આવો માવો થઈ ગયો છે અને અત્યારે હાવ ગેસ ધીમો છે. આપણે જો હાવ ગેસ ધીમો રાખ્યો છે અત્યારે, એટલે ધીમા ગેસે આપણે હવે પેડા પકવવાના, એટલે હું નીચે દાજે નહીં, બળે નહીં. તો પેડા બનતા લગભગ 45-50 મિનિટ જેવું થઈ ગયું છે. એટલે પેડા તમે બનાવો તો તમારે દોઢક કલાકનો સમય લઈને બનાવવાના તો જ બનશે. અને આમાં જે પહેલાં દૂધ માવા ટાઈપ બનાવી લેવાનું અને પછી જ સાહણી બનાવવાની, પહેલાં સાહણી નહીં બનાવવાની. એટલે આપણે ધીમા ગેસ ઉપર હજી પકાવીએ છીએ.
આમાં જે પાણીનો ભાગ છે બધોય બારવો પડશે, ફૂલ આને કડક કરવું પડશે. જો આવું થઈ ગયું છે, હજી આપણે આને પકાવીએ છીએ. પેડાના માવાને આવી રીતે સતત હલાવતું રહેવાનું, તળિયે સોટે નહીં, બળે નહીં, ફરતું જ્યાં સોટું હોય એ ઉછળી લેવાનું. તો હવે આપણા પેડાનો માવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને ગેસ બંધ કરી દઈએ છીએ. એટલું જાડું કરવાનું. હવે આ સેટ થોડોક ઠરશે એટલે જામી જાય સરસ. જોઈ લેજો તમે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ. તો આ થાબડીના કલર થઈ ગયો છે. ગેસ બંધ કરી દઈએ. ફરતું સોટું ઉછળી ગયું. આ 10 મિનિટ જેવું ઠરવા દીધું છે, સરસ જામી ગયું છે. હવે આપણે આને પેડા વારી લઈએ. આમાં 2-3 ચમચી ઘી નાખી દઈએ, દેશી ઘી. એનાથી હું એકદમ સરસ પોચા પેડા બની જાય. ઘીને આપણે મિક્સ કરી દઈએ. તો આવી રીતે તમે થાબડી પેડાની ટ્રાય કરજો, સરસ બનશે. ઓરિજિનલ પેડા કહેવાય આને, આપણે ઘરે બનાવેલા. બહાર તો કદાચ ભેળસેળવાળા આવે. ઉપવાસમાં પણ તમે આને ખાઈ શકો. પ્યોર ફરાળી પેડા પણ કહેવાય આને. હવે આપણે આને હાથે બનાવી લઈએ. આપણે આવી રીતના પેડા થાબડી બનાવી લઈએ.
ગોળ ગોળ રોટલીના લોયા જેવા કરી નાખવાના, વચ્ચે આવું કરી દેવાનું ગોળ, ને આ કાજુનું ફાડિયું મૂકી દેવાનું. એટલે આ ઓરિજિનલ થાબડીનો પેડો તૈયાર થઈ ગયો છે. આવી રીતના આપણે બધા પેડા બનાવી લઈએ. તો હું તમને બીજો પણ બતાવું. આવી રીતના આમાં કંઈ કલાકારી નથી, ખાલી રોટલીના લોયા જેવા જ આપણે રોટલીનો જે પીંડો લઈએ એની ઘોડે, લોયાની ઘોડે જ આપણે હાથે ગોળ ગોળ કરી અને બનાવી દેવાનો. જો આ રોટલીનું લોયું જેવું થઈ ગયું અને આ ઘી નાખ્યું છે એને હિસાબે સતત પોસું પડી ગયું છે. આ કાજુ બદામના ડ્રાયફ્રૂટના કટકા મૂકી દઈએ. આવી રીતના 5 પેડા બનાવ્યા છે. આવી રીતના બધા પેડાને બનાવી નાખીએ, પછી હું તમને બતાવું. પોછા એકદમ છે, આ જે છે કડક થઈ જાય, ઠરશે ને એટલે.
તો આપણે આવી રીતે બધા પેંડા બનાવી ડ્રાયફ્રૂટ માથે નાખી દીધા છે અને વજનમાં લગભગ 800 ગ્રામ કિલ્લા જેવા બન્યા છે. તો પેડાનો વીડિયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળીશું અગલા વિડીયોમાં. જય બાપા સીતારામ.